વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં મેરિટ ઓછું જતાં હજારો સ્થાનિક વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહી ગયા હતા. પ્રબળ માન્યતા અનુસાર સ્થાનિક વિદ્યાર્થીઓએ બહાર ભણવા ન જવું પડે તે માટે મહારાજા સયાજીરાવ દ્વારા આ યુનિવર્સિટી બનાવવામાં આવી હતી, પરંતુ હાલના સત્તાધીશો તેનાથી વિપરીત વર્તી રહ્યા હોવાના આરોપો મૂકવામાં આવી રહ્યા છે. આ દરમિયાન આ મામલે ગતરોજ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી નેતાઓ દ્વારા એકત્ર થઈને તગડી લડત આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે આજે સવારે યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના ગેટ બહાર માનવ સાંકળ રચીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આવનારા દિવસોમાં આ વિરોધ તેજ થાય તો નવાઈ નહીં રહે.
70% થી 75% લોકોને એડમિશન નહીં મળ્યું, એના માટે અમે લોકો આંદોલન કરવા આવ્યા છે. ગાંધી માર્ગે આંદોલન કરીએ છીએ. જ્યારે મહારાજા સર સયાજીરાવ ગાયકવાડની રૂલ બુકમાં એવું લખવામાં આવ્યું છે સ્પષ્ટ કે વડોદરાના લોકલ વિદ્યાર્થીઓને 70% એડમિશન મળે, વડોદરા ડિસ્ટ્રિક્ટના કરજણ પાદરા લોકોને 10% એડમિશન મળે, ગુજરાતના સિટીના 10% અને આઉટ ઓફ ગુજરાતવાળાને 10% મળે. તો ત્યારે આ લોકોએ નિયમ એવો પાડ્યો છે કે 70% વડોદરાના અને બાકીના 30% આઉટસાઇડર, એટલે વડોદરાના 74 પોઈન્ટ અડધો ટકાથી બી એડમિશન રોકાઈ જાય છે. ત્યારે આજે ઓલ ગુજરાત સ્ટુડન્ટ દ્વારા આજે આંદોલન કરવામાં આવ્યું છે અને આગળ ના કરવામાં આવે તો હવે આંદોલન કરતા રહીશું અમે.